નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગાય સહાય યોજના બે હજાર પચીસ વિશે. પશુપાલકોને સરકાર આપશે દસ હજાર આઠસો રૂપિયાની સહાય. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગાયોની જાળવણી અને પશુપાલકોને આર્થિક રીતે મદદ કરવાનો છે. આ યોજના હેઠળ પશુપાલકોને ગાય નિભાવવા એટલે કે પશુપાલન માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા તમામ ખેડૂત ભાઈઓને ગૌ માતા પોષણ યોજનાનો લાભ આપવામાં આવશે. જો તમે પણ આ આધારિત ખેતી કરતા હોય અને ઘરે ગાય રાખતા હોય તો તમને પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજનાની પાત્રતા માપદંડની વાત કરીએ આપણે. આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે કેટલીક માપદંડો પૂર્ણ કરવાના રહેશે, જે નીચે પ્રમાણે છે. અરજદાર એ ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અરજદાર પાસે ઓળખ પેક સાથે દેશી ગાય હોવી જોઈએ. અરજદાર પાસે જમીન રેકોર્ડ હોવો જરૂરી છે. તમામ કેટેગરીના વ્યક્તિઓ આ યોજનામાં અરજી કરી શકે છે. યોજનાના લાભની વાત કરીએ આપણે. આ યોજનાથી પશુપાલકોને આર્થિક રીતે ઘણી મદદ મળશે. પશુપાલકોને દર મહિને નવસો રૂપિયા આપવામાં આવશે, જે વર્ષના દસ હજાર આઠસો આપવામાં આવશે. આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. Aadhaar card, ration card, bank passbook, સાત બાર અને આઠ, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. જો તમને કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવજો મિત્રો. આ વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર તમારો.